કબડ્ડી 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 કબડ્ડી.
એ તમારી માને હેઠીના બેહોને એકાદાનો ટાંટિયો ભાંગી જશે. એ કબડ્ડી નથી રમવું. એ મારો મોહનિયા લોહી પી ગયા છે.
પણ રમવા દો ને મમ્મી.
એ ગામમાં જઈને રમો તો આ નકરા દેકારા પાડો છો, મારું મગજ પાકી ગયું.
ગામ આજે પણ હાથ લઈને પાછું જ ના આવું.
એ હો જાઓ.
હાલો હાલો હાલો, રમવું હવે.
બોલો, લોહી પી ગયા છે છોકરા, શું કરું? અને એકમાં ધણીનો કંટાળો, ઈ મહાણિયો છે ને આખો દી નકરા ડબલા જ હાર હાર કરે. શું કરું? બધાયથી હું થાકી રહી. લાય કાયો કા રાંધી નાખું.
મારા દીકરા આખો દીમાં કેટલાક ડબલા હારવા, કોઈની બગડી નથી જઈને. બોલો, ડબલા હારી હારીને થાક્યો પણ પેટમાં ઘમડા બંધ નથી થતા. શું કરવું? લાય ઘરે જાવ, મારી પરજા શું કરતી છે? બાયડી કઈ ખાવાનું બનાવે ને તો ખાવું છે. ભૂખ એવી લાગે અને પેટમાં હખાઈ ન પડે. બોલો.
આ 3 દી પછી રોકડાનું જાન જાય છે ને બોલો, પૈસા રૂપિયો એના ખિસ્સામાં. શું કરવું? કોક પાસે ઉછીના લેવા જોઈએ, બાપ નામ બસ. જાનમાં જવું જોઈશે, કોક પાસે લઈ લો ઉછીના, બરોબર? હા, કોના છોકરા મગના ના લાગે. એ હેર્યું કરો માં તમારી માને, એ તમારી માં ટકાવા આ હું તમારા બાપા નાખી છે. એ મારી હેરી એક કરતા નહીં મારી. એ આ હાલો, હું તમને શું, મારા દીકરા મને નહીં હારે હો. આમ એ હું તને શું કહું, આ બધા આ જો ઓલો ટપુડો ડોહો રહે ને, હા, એની હેરી કરો.
તો ડોય રોઈ.
જા જાઓ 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 તમે જાઓ. બાપ નામ નખતા હે આ મગના છોકરા. શું કરું? સારું છે, ટપુડાની હેરી કરો.
મારા દીકરા પેટમાં નકરા ઘુમડા. આ મારી પરજા ક્યાં ગઈ? હે એ બેરી, આ બારી મરતો.
એ શું છે? શું રાયડું નાખો છો? એ રાંધું શું હજી?
પણ આ મારી પરજા ક્યાં ગઈ?
ઈ લશ્કરને છે ને ગામમાં કાઢ્યું, કંટાળો હતો એનો તો.
એ પણ આપણા છોકરા છે એમ ન બોલાય તાર બાપ. અને હા ભાઈ, તારા બાપ નકરા પેટમાં છે ને ઘુમડા આવે.
હો. હા તે ઓછું ખવાય ને, આખો દી નકરા ડબલા જ હાર હાર કરો છો. તા તો ભાયરું ડો એમ ખાવા જ મળે.
ઓછું ઓછું ખાવશું પણ તું મરશું એટલું ઠોકે. સમજો, ખાવાનું જલ્દી બનાવતી હોય તો બનાય, ભૂખ લાગી છે. અને એવું લાગે ને બાજરાના લોટનો શેરો બનાય.
નથી બળાવો, નક આખો દી છે તમે ડબલા જ હાર હાર કરશો એટલે કાંઈ ન બળાવું.
પણ છોકરાય ખાઈને હું ખાવ.
કાંઈ ન બળાવો. શું વળી હું રાધું એ જ ખાઈ લેવાનું સાનબન.
મારે અંદર મારે બનાય જી બનાવવું હોય, મારે તમને ઘરમાં બહેરું હાલવા જ ન દે. બોલો શું કરવું?
આ મારા છોકરા બિસાડે, મારા છોકરાને ભારે ઉપાધિ થાય. ત્રણ છોકરા છે હાવજ જેવા, મોટા થાય પછી કાંઈ ધંધો જ નથી કરવાનો. છોકરા કમાઈ કમાઈને ખવડાવશે.
હવે તો હા હિંમત હારી ગયો છું કે મારા લગ્ન થશે. હવે હમણાં મેં એકલા એકલા જિંદગી કાઢી નાખી છે, બોલો. કોઈ માગું લઈને નથી આવતું, નથી હું માગું લઈને જતો ક્યાંય, બોલો. થાકી ગયો હું તો હાવ. હવે મારે ધાબાવાળા મકાન છે, મારી પાસે પૈસા છે, તોય મારા લગ્ન ન થયા, બોલો. શું કરું? મારી કિસ્મતમાં તો ફૂટી ગઈ છે આવું, બોલો. શું કરું?
ટપડી બંદરી ટપડી બંદરી ટપડી બંદરી ટપડી બંદરી ટપડી બંદરી
એ કના છો અહીંયા? કિના છો તમારી માને? આ શું લેવા આવ્યા છો? ધોતી હું લે છો? હે મગના ના લાગુ લે મા દીકરા ટપુડી વાંદરી કે ઊભી ન બનો તમારી માને.
ટપડી બંદરી ટપડી બંદરી.
આ નથી મગનાના છોકરા છે, આ મગનાને ઠપકો દેવો જોઈએ છે મારે. લોહી પી જશે આ મગનાના છોકરા લઈ તો લઈ જાવ દે મગના પાસે.
હવે રાંધે તેદી હાશી, પછી છોકરાને ગામમાં જ બોલાઈ આવવું ને બધા હારે ખાઈ લેવી.
એ હું તમને શું કહું છું, એ હવે છે ને આપણે ઘર ઘંટી લઈ લઈ.
હા બાપા, એ પગાર થવા દે એટલે આમ તો પેલા ઘર ઘંટી.
એ તમે છે ને એખોલ એખોલ કરો છો, કોઈ દી નથી લઈ દેતા.
પણ તારું હગડું ન ભેગું થાય, આ છોકરાનું કરવું કે પછી ઘરઘંટીનું કરવું?
એટલે આ કેમ?
એ શું થઈ જાવ? પણ આમ મારે પરજા કાંઈ મરી છે.
આય શું થયું? બારા નીકળો,
એટલે મગના, આ તારા છોકરા છે ને ક્યાં?
પણ શું થયું?
એ તારા છોકરાને ઘરમાં પૂરીને રાખતો હો.
કા
એ ગામનાની પતાઈ ઠોકી નાખી મારે. મારા દીકરા મને શું કે છે? ટપુડો ટપુડો કરે, ટપુડો વાંદરો કરે, એમ કરે.
તમને
ઠોક્યા કે છે. મારે શું કરું કાકા?
તમે સોચ્યું કે
હા, ફાડી નાખી ઓળખતો તો છો.
એ પણ એ છોકરા એવું હાલ્યા રાખે. અને ટપુડી વાંદરી તમને કે
હા, વાંદરી કે વાંદરી. મારે શું કરું કાકા?
ટપુડી હશે, ટપુ દાદા હશે. ઓય
શ્યાં ગયા છોકરા? શ્યાં ગયા? બારા કાઢીને.
એ બારી ના મરો તો નીકળો બારા.
આય બારા નીકળો, બારા
ખાટલા
એ આ મોટો છે ને ઈ તો
નીકળો.
એ ટપુ કાકા, એ આ મરો, આ ઊભી ના રહ્યો. હા શું કે છે? આ મરો તો આ ટપુ કાકા પાંચમી વખત તમારો ઠપકો લઈને આયા. ઊભી ના મરો. આ એક ટપુ કાકા
તારે પણ તારા છોકરાને કઈ ઠપકો નથી દેવો,
એ સમજાય દે ગામને છોકરા છે હવે
પણ તું દેવો છો, તું દેવો છો.
તો મને શું એમાં મારો લે.
હવે તો ગામમાં છોકરા આયા ને મને કઈ કીધું ને એટલે તું કા નહીં અને કા હું નહીં.
એ ટપુ કાકા છોકરા એવડી વાત ન હોય.
આમ તો ગામ મૂકીને વયો તા જો ને કર તું. હાલ હું જાઉં છું હવે.
હું શું લે?
હવે કોઈ દી બહાર ન આવવા દે તારા છોકરા.
એ ઓ નહીં આવે જા. માં મુંગી મને છોકરા હોય અહીંયા ઠામડા ખખડે અંદર મેં તું રાખ.
બોલો, આ છોકરાનો કેવો કંટારો છે.
આમ જો બતાવ, પણ તમે એ ટપુડાનું ધોતિયું શું ખેંચતા હશો? મરો હો.
હવે છે ને ઘર બારા નીકળતા નહીં.
એ તું મરી જાય, આંગળી નો રડતી એક છોકરાને મારા છે તઈની છોકરા.
એ તમે જ મોઢે સડાવો.
તું અંદર મરને.
આમ જો, ટપુડાને હરી નો કર. હરિયું કરવા ના પાડું છું તોય તમે વાંદરા રોકા જ મું આપો હો. હવે કઈ હરિયું ન કરતા. હમણાં તમારી માં રાંધે ને પછી ખાઈ લેવી હો. અને ટપુડો વાંદરી કહેતા હતા નો કહેવાય, એ તમારો બાપ મારો દાદો છે. બેહો એઠીના, આ બેહો, એ કઈ વાયડીના થતી ના નહીં. બેસો આ બેસ ને મને બે કાળિયા, એક ધોઈડ્યો, એક મારા જેવો ને બે મારા જેવા લે. આમ તો એક કડે એક બોલો તો
એક એક.
એક
બગડે બે એક.
બગાડે બે.
બગડે બે.
કાંઈક શીખો શીખો મરો. મેડમ કહેતા હતા કે તમારે એક છોકરાને કાંઈ નથી આવડતું.
પછી ચોગડ ચાર.
હે તને પાંચ સુધી જ આવડે.
હા.
મરો હાલો હાલો, તમારી માં રાંધ છે, હાલો ખાવા કરવાનું દે. આ પરદા જાજી હોય ને એટલે આ ઉપાધિ જાજી.